ગળાના આગળ પાછળ ભાગમાં ગળાપટ્ટી લગાવ્યા બાદ ખભાને જોઈન્ટ કરવાના છે. બંને સાઈડ એક સરખા જોઈન્ટ કરવાના છે. કાપડ આગળ પાછળ ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. એ પછી બંને સાઈડ ડબલ સિલાઈ મારવાની છે. એ પછી બાંય નાખવાની છે. બાંય કઈ રીતે નાખવી એનું ખાસ ધ્યાન રાખવાનું. જે આગળનો ભાગ આવે, ગળાનો આગળનો ભાગ છે, એમાં ખાડાવાળો ભાગ આવશે. જ્યાં આપણે જોઈન્ટ કર્યું છે, ખભા જોઈન્ટ કર્યા છે, ત્યાં બાંયનો ભાગ વચ્ચે કાપ મારીને મૂકી દેવાનો. ડાયરેક્ટ ખભાનું જોઈન્ટ નથી કરવાના. જે વચ્ચેનો ભાગ છે બાંય ત્યાંથી જ મૂકીને સિલાઈ મારવાની છે. જે વચ્ચેનો ભાગ છે, બાંયનો વચ્ચેનો ભાગ અને જ્યાં ખભા જોઈન્ટ કર્યા છે એ વચ્ચેનો ભાગ, એ રાખીને સિલાઈ મારવાની છે. બંને સાઈડ આ રીતે સિલાઈ મારી દેવાની છે. એ સિલાઈ માર્યા પછી ડાયરેક્ટ સળંગ સિલાઈ મારી દેવાની છે. આમાં પણ ડબલ સિલાઈ મારવાની રહેશે. આ રીતે સિલાઈ માર્યા પછી જે બાંયની મોરી છે ત્યાં પણ સિલાઈ મારવાની છે. બાંયની મોરીમાં સિલાઈ માર્યા બાદ ત્યાં પણ ડબલ સિલાઈ મારવાની છે. સિલાઈ માર્યા પછી ફિટિંગ કઈ રીતે કરવું ફિનિશિંગ પ્રમાણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફિટિંગ કર્યા બાદ સીધી સિલાઈમાં જ્યાં વળાંક આવે ત્યાં વળાંક વાળવાનો નથી, ડાયરેક્ટ સીધી સિલાઈ મારવાની છે. જ્યાં કાપ આવે છે ત્યાં રફ મારવાનું છે. લોક સિલાઈ મારીને દોરો કાપી દેવાનો છે. એ પછી જે કાપ આવે ત્યાં સિલાઈ મારવાનો છે. જે કમરનો કાપ આવે કમર નીચે, ત્યાં ડબલ સિલાઈ મારવાની છે. જ્યાં આપણે કાપે રફ કર્યું હતું ત્યાં ચોરસ શેપ આપીને બીજી સાઈડ કાપડ વારીને સિલાઈ મારી લેવાની છે. આ સિલાઈ માર્યા પછી તેને ડબલ સિલાઈ મારવાની છે. બંને સાઈડ આ રીતે સરખી સિલાઈ મારી દેવાની છે. એ પછી ફિનિશિંગ બરાબર છે કે નહીં એ જોઈ લેવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું. ફિનિશિંગ બરાબર ચેક કર્યા પછી આપણે એક એક સિલાઈ મારવાની છે. કમરના ભાગમાં રાઉન્ડ શેપ આપવા માટે વળાંક વારવાનો છે. ફિનિશિંગ માટે કમરના ભાગમાં વળાંક વારવો જરૂરી છે.
આ રીતે બંને સાઈડ એક એક સિલાઈ મારવાની છે. સિલાઈ માર્યા પછી આપણે ડ્રેસને સીધો કરીને જોઈ લેવાનું કે ફિનિશિંગ બરાબર છે કે નહીં. આખો ડ્રેસ આ રીતે ચેક કરીને જોવાનું છે કે ફિનિશિંગ બરાબર આવ્યું છે કે નહીં. નીચેના ભાગમાં, ઉપરના ભાગમાં બધી રીતે આ રીતે ચેક કરવાનું છે. જે સાઈડના કાપ છે એને પણ ચેક કરવાનું છે કે ફિનિશિંગ બરાબર કમ્પ્લીટ છે કે નહીં. ચેક કર્યા પછી જે બાયનો ભાગ અને જે નીચેનું કાપ છે એને સીધું આ રીતે માપવાનું છે. ઊંચું નીચું રહ્યું છે કે નહીં એ બધું ચેક કરવાનું છે. ત્યાર પછી જે ફિટિંગ કરવાનું બાકી હોય એ ફિટિંગ કરવાનું છે. ફિટિંગ કરવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું કે સિલાઈ આડી અવળી ક્યાંય જાય નહીં. જે કમરનો ભાગ આવે છે ત્યાં થોડો ક્રોસમાં સિલાઈ મારવાની રહેશે, કારણ કે તેનાથી ફિનિશિંગ સારું આવે છે. સીધી સિલાઈ મારવાની નથી, કમરના ભાગમાં ક્રોસમાં સિલાઈ મારવાની છે. તો આ રીતે બંને સાઈડ સિલાઈ મારી દેવાની. બાયમાં સીધી સિલાઈ મારવાની છે. જ્યાં બાયનો ભાગ પૂરો થાય એ પછી ક્રોસમાં સિલાઈ મારવાની છે આપણે. જો મેં વિડીયોમાં આ રીતે બતાવ્યું છે કે ક્રોસમાં કઈ રીતે સિલાઈ મારવાની છે. જ્યાં કાપ આવે ત્યાંથી બહાર નીકળી જવાનું છે. પછી આ રીતે બરાબર સીધો કરીને જોઈ લેવાનું છે. જેટલું આપણે ફિટિંગ રાખવું હોય આપણે એ પ્રમાણે ફિટિંગ કરી શકાય. તો આ રીતે બાંય ચેક કરી લેવાની છે, ખભાનો ભાગ ચેક કરવાનો છે, ફિનિશિંગ બરાબર છે કે નહીં આ રીતે ચેક કરી લેવાનું છે. પછી બાયના ભાગમાં પણ ચેક કરવાનું છે કે ફિનિશિંગ બરાબર છે કે નહીં. તો આ છે ડ્રેસ સીવવાની સરળ અને સાદી રીત.